હેલો ગાઈસ, આજથી આપણે યુટ્યુબમાં વ્લોગ બનાવવાનું પણ ચાલુ કરી દીધું. અત્યારે આપણે આવ્યા શોર્ટ વિડીયો બનાવવા, કોમેડી વિડીયો આપણે જે બનાવી એ. રોનકભાઈની બધા જો અહીંયા બેઠા છે. આજ કોઈ કેમેરામેન નહીં, કોઈ આવ્યું નથી, એટલે અત્યારે આપણે વિડીયો બનાવવા આવ્યા છીએ. આ બધા જો અત્યારે મોજ મસ્તી કરે છે. શું કે રોનકભાઈ, સારું હે ને તમને?
મોજે દરિયા હો ભાઈ, તમારે કેમ?
અમારે હવે શું વાંધો હોય, તમારે જેવા ભાઈબંધ હોય પછી. યશભાઈ, તમારે શું છે?
અમારે સારું છે, અમારું વાંધો.
તો શું ખાવું તમે?
ચીગમ ખાવી, બીજું ખાવી?
તો વાંધો નહીં. જો યશભાઈ ની બધા ચીગમ ખાવા માંડ્યા છે. મને કોઈ ચીગમ નથી દીધી. યશભાઈ ને બધા એકલા એકલા ખાઈ ગયા છે. જો મિત્રો, અત્યારે કોઈ વિડીયો બનાવવામાં ધ્યાન નથી દેતું. અત્યારે જો રોનકભાઈ ઝાડવા ઉપર ટીંગાઈ ગયા છે. રોનકભાઈને કહ્યું ન કહું કે વિડીયો બનાવવો હોય, વિડીયો બનાવવો હોય, પણ રોનકભાઈ કાંઈ ધ્યાન નથી દેતા. રોનકભાઈને નકરે મોજ મસ્તી જ હુજે. આ રોનકભાઈ, હવે તો ઉતરી જાવ યાર, તમે વિડીયો બનાવવાનો યાર.
મોજ તો કરવા દો.
જો રોનકભાઈ નકરી મોજ જ કરવી છે. રોનકભાઈ વિડીયો બનાવવામાં ધ્યાન નથી દેવું, સમજો તમે બધા. આ રોનકભાઈ રે ને નકરા મસ્તી જ કરી કરી કરે, વિડીયો તો કઈ બનાવવામાં ધ્યાન જ નથી દેતા. અત્યારે જો ડિસ્કો કરવા માંડ્યા. જો જો રોનકભાઈ ઓલું નવું ગીત નીકળ્યું ને ઠૂસ ઠૂસ વાળું, એની ઉપર ગીત કરવા માંડ્યા. લ્યો, રોનકભાઈ હમ જ છે તે. રોનકભાઈ તમે કમેન્ટમાં જણાવજો, રોનકભાઈને થોડુંક આમ સદબુદ્ધિ આપજો તમે બધા. તો મિત્રો, અત્યારે બધા કોમેડી વિડીયો બનાવી લીધો. અત્યારે બધા નવરા થઈ ગયા. યશભાઈની જો ફોટા પાડે છે અને કેમેરામેન એને ફોટા પાડી દે ને આ રોનકભાઈ ડિસ્કો કરે. હા રોનકભાઈ, કેમ ડિસ્કો કરો યાર તમે?
આજ તો ભાઈ આપણે વિડીયો માં ડિસ્કો કરી લીધો તો ફૂલ મન થઈ ગયું.
ઓ રોનકભાઈ જો વિડીયો ડિસ્કો કર્યો ને તો રોનકભાઈને મજા જ આવી ગઈ કે ડિસ્કો જ કરવો હોય આજે, કે બીજું કઈ કરવું જ નથી. જો હજી રોનક
જોઈ આવજો ભાઈ, યુટ્યુબ માં આવી જાહે.
યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં બેયમાં આવી જાય મિત્રો. તમે યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં ગમે એમાં જોઈ લેજો. બધા અત્યારે જો હવે ફોટા પાડે અને એવું બધું કરે.
અમારી બાકાજી કી જોઈ લેજો.
જો રોનકભાઈની બાકાજી કે જોઈ લેજો. યશભાઈ, ક્યાં જવું હોય તમારે?
એ ભાઈ, ડબલ ની ઘોડી ચડાવ, બે હતું નથી ભાઈ.
ફોટામાં તમારે હારા આવે કા ડબલ ની ઘોડી મારો એટલે મને ખબર હોય ને ભાઈ તમારે.
એ કયું ઓલું બચ્ચો બચ્ચો નાની નાની બાકાજી કી વાળો.
જો રોનકભાઈ નાની નાની બાકાજી કી ચાલુ કરી દીધી છે. આ જતીનભાઈ
બંકો બેઠો જો, બંકો હોય.
બંકો જોઈ લ્યા. જો યશભાઈ અત્યારે ફૂલ મોજમાં જ છે. તમે અમારા વ્લોગ જોતા રહ્યો ને તમને મજા જ આવશે મિત્રો. આપણે એવું જ કરવાનું, બધાને મજા જ લેવડાવવાની છે. જો મિત્રો, હવે બધા વિડીયો ફોટા બોટા પાડી લીધા એટલે હવે બધા ઘરે જવાની તૈયારી કરે. યશભાઈ જો વિડીયો એડિટિંગ કરે આપણો જે છે ઈ.
તેરી મેરી પ્રેમ કહાની હે મુશ્કેલ.
રોનકભાઈ, હવે શાંતિ રાખજો. હવે બહુ થઈ ગયું તમારું ગીત ગાવાનું. હવે પછી બહુ પછી તમે ડિસ્કો કર્યા પછી સાંજે પછી પગ દુખશે, પછી તમે જ કહો સાંજે બહાર ન થવું. 100 ગ્રામ ખીચડી પછી 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જાય રોનકભાઈ.
ચાલુ રાખો તમે, આપણે ડિસ્કો કરો. તો રોનકભાઈ બેહો અહીંયા, અહીં બેહો અહીંયા.
હા, રોનકભાઈ જગ્યા ખાલી કરી દો.
તેરી મેરી
રોનકભાઈ ભાઈ આવી રીતના હે ને થાકી જાય ને પછી 100 ગ્રામ ખીચડી ખાઈને હુઈ જાય, પછી બહાર ન જ આવતા, પછી બાના કાઢે કે મને પગ દુખે ને ઓલું દુખે ને એવું બધું કરે. હાલો મિત્રો, હવે આપણે કાલના વ્લોગમાં મળીશું. અત્યારે હવે આપણે વ્લોગ પૂરો કરીએ અહીંયા, અને હમણાં વ્લોગ જોવાની મજા આવે તો વ્લોગ જોતા રહેજો બધા.